તહેવારો પહેલા સાયબર ગઠિયાઓ સક્રિય થઈ ગયા છે. ફિશિંગ લિંક મોકલીને સાયબર માફિયાઓ લોકોને ફસાવી રહ્યા છે. એક લિંક મોકલી તેના માધ્યમથી કોન્ટેક્ટ ડિટેલ, આઈપી એડ્રેસ સહિત મહત્વના ડેટા ચોરી કરી ગઠિયાઓ ખાતા સાફ કરી નાખે છે. ત્યારે સમગ્ર સાયબર ફ્રોડ કેવી રીતે ચાલે છે અને તેનાથી બચવા શું કરવું જોઈએ, જાણો સાયબર એક્સપર્ટ પાસેથી.
લોકોનો આઈપી એડ્રેસ મેળવવો નંબર એક, નંબર બે લોકોના લોકેશન્સ મેળવવા નંબર બે, નંબર ત્રણ જે પણ આ મોબાઈલમાં ઇન્સ્ટોલ કરે છે તેનો ડેટા, એટલે કે કોને તમે વોટ્સઅપ પર મોકલી રહ્યા છો તેની કોન્ટેક્ટ ડિટેલ્સ અને એ બધી માહિતી મેળવવી, અને નંબર ચાર કે મોબાઈલની અંદર માલવેર સ્થાપિત કરવો. આ ચાર પ્રકારના આશયથી જ આ એક ફિશિંગ લિંક બનાવવામાં આવેલી છે. આની અંદર લાલચની અંદર તમે જોશો તો જ્યારે મેં એક્ઝામિન કર્યું ત્યારે આઈફોન પંદર છે, ત્યારબાદ ચુમ્માલીસ લાખ ડોલર તમને કે ચાલીસ લાખ ડોલર જેવી અમાઉન્ટ તમને મળી રહી છે. ત્યારબાદ ત્યાં તમને તમે જોઈ શકો છો કે ત્યાં ફેક રિવ્યૂ પણ એ લોકો દ્વારા પ્રકાશિત કરવામાં આવ્યા છે કે આવી કોઈ પણ લિંક આવે છે તો ખાસ કરીને આવી કોઈ લિંક પર ક્લિક ન કરતા. જે એના ટ્રસ્ટેડ એપ્લિકેશન્સ છે કે જે તમે એપ સ્ટોર, પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરેલી છે તેના પરથી જ ખરીદી કરવાનો આગ્રહ રાખવો જોઈએ, નહીં કે આવી કોઈ લાલચમાં આવીને આપણા ડેટા અને આપણા રૂપિયા ખોવા જોઈએ.
Dhaval Chaudhary, Divya Bhaskar, Vadodara.
Share and download કરો Divya Bhaskar app.